તો વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં નવરાત્રીના ઉત્સવ દરમિયાન આયોજિત ગરબા મહોત્સવોમાં ખેલૈયાઓએ જબરજસ્ત ઉત્સાહ સાથે ભાગ લીધો. નોરતાના દિવસોમાં અનિચ્છનીય વરસાદ પડતા ગરબાની મોજ થોડી વખત રોકાઈ છતાં ખેલૈયાઓનો ઉત્સાહ ઘટ્યો નહીં. અનેક સ્થળોએ ખેલૈયાઓ છત્રી લઈને તો કેટલાક રેઇનકોટ પહેરીને ગરબાની રમઝટ માણતા જોવા મળ્યા. સ્થાનિક ભક્તોએ જણાવ્યું કે વરસાદ હોવા છતાં ગરબાની લય અને ઉર્જામાં કોઈ ઘટાડો ન થયો. હળવા વાદળ છાંટથી ગરબાના પંડાલમાં ઉત્સાહ વધ્યો અને લોકોએ પોતાની શ્રેષ્ઠ તાલ સંગીત સાથે ગરબાની મજા લીધી. આ પ્રસંગે પરિવારો અને યુવાનોનો ઉમંગ જોવા મળ્યો, જ્યાં પંડાલોમાં રંગબેરંગી છત્રીઓ અને રેઇનકોટ સાથે ગરબાનો જુસ્સો વધી ગયો. અહેવાલ પ્રમાણે આયોજકો દ્વારા પંડાલમાં સલામતીની વ્યવસ્થા રાખી હતી, જેથી વરસાદ હોવા છતાં કોઈ અકસ્માત ન થાય. ખેલૈયાઓ અને દર્શકોના ઉત્સાહથી વાપીનો નોરતો ગરબા મહોત્સવ ઉજ્જવળ બની રહ્યો અને લોકો સૌમ્ય વરસાદમાં ગરબાની મજા માણી રહ્યા હતા.